માળિયા હાટીનામાં તાલુકા કક્ષાએ રામનવમીએ શોભાયાત્રા, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ અને ગૌ રક્ષકની બેઠક યોજાણી.
મારું નામ ગૌતમ દવે, માળિયા તાલુકા વિશ્વ હિન્દુ પરિષદ માળિયા તાલુકા પ્રમુખ. આજરોજ બ્રહ્મ સમાજ ખાતે આપણે માળિયા નગર રામ જન્મોત્સવ શોભાયાત્રા નિમિત્તે મિટિંગ બોલાવવામાં આવેલ હતી. એમાં ખૂબ સારો એવો પ્રતિસાદ મળેલો છે. માળિયા નગરજનો, વેપારી મંડળ, તમામ લોકો, સત્સંગ મંડળવાળા લોકો હાજર રહ્યા હતા. તમામ નગરજનોનો આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવતી 17 તારીખે માળિયાની શોભાયાત્રા, જે કેશોદ પછીની બીજી સૌરાષ્ટ્રની શોભાયાત્રા નીકળે એવો પ્રયત્ન માટે બધાએ અમને કોલ આપ્યો હતો. અને રસ્તાની અંદર શરબતોથી લઈ અને રામચંદ્ર ભગવાન, લક્ષ્મણજી, સીતાજી આવું બધી બનાવવા માટે થઈ અને બધાએ અમને સાથ સહયોગ આપ્યો છે ઘણા લોકોએ. અને આવતા સમયમાં આપણી શોભાયાત્રા ભવ્યથી અતિ ભવ્ય નીકળશે. અને જે લોકોને આ શોભાયાત્રાની અંદર ડીજે, રથ, રામ, લક્ષ્મણ, સીતા આવું બનાવવું હોય તો અમારો સંપર્ક કરે વહેલાથી વહેલા. બીજું, આ શોભાયાત્રાના રૂટ ઉપર જે બેનર લગાડવાના છે, તો સૌજન્યના જેને બેનર લગાડવા હોય તો તે લોકો પણ અમારો સંપર્ક કરી શકે છે. એટલે જેથી કરીને આપણી શોભાયાત્રા બહુ ભવ્યથી અતિ ભવ્ય સુશોભિત રહી. શોભાયાત્રાનો રૂટ જે છે તે વડલિયા હનુમાન મંદિરથી ચાલુ થઈ મેન બજારમાં થઈ અને જૂના મંદિર માળેશ્વર મંદિર પાસે રામ મંદિરે જઈ અને ત્યાં આરતી થઈ અને સંપન્ન થશે. આવી રીતના મિટિંગમાં બધી ચર્ચા થઈ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.